નાનપણમાં હતો, નેનો હતો એટલે હિંચકા ખાધેલા. મોટો થયો ને ઈચ્છા થઈ જઈએ ઘણા દાડાથી પછી કે આજ તો ખાવો તો પડશે. કેમ કે બધા હિંચકા ખોઈને આપણે હિંચકા ખાઈએ મજા ના આવે, આપણે ખાવો તો પડશે. કેમ કે બધા ખોઈને રોઈને ખોઈને આપણે આજ તો બોધ્યો 11 ઓબાન મસ્ત સોયલો હે કે હિંચકા દે. હા, તૂટા નહીં કે એ રૂડીને રંગીલી રે તારી કાના તારી મોરલી રે લો થઈ જાય હો. હા, તૂટે નહીં કે. આવો તો હેચકો કદી ભાળ્યો નતો, આ તો બોધી દીધો તો મજા આવી ગયો. આવો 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 આવો.
આહા, ગોપાલ ગોપાલ જીમ જેમ પેલા હેચકા જુઓ તમે તો.
બોલો, તા શું કરીએ બોલો.
ઓહો, મને તો ખાવા દો, ખાવા દો કે ના તૂટો યાર.
ના ના, તમે તો ખબર તૂટી જા.
શું આવું કરો આમ?
ચગા તો મારો વજન ઓછો ને તમારો ભારે.
આ તો પેલા એની જેમ છે ખોઈ પેલા કાનુડાની જેમ ગીતો જેવા ખાતા હતા પાછા.
હા, આ તો બધી દીધો દેખો ને, બધી દીધો, મજા આવી ગઈ.
મને ખાવા દો, લાવો એક તો નહીં તોડું.
હા, પણ તમે તોડી નાખશો તો ઇજ્જત દી. હા, તો એક ખાઈ લો, તોડો ના પા.
તો બેસી નહીં કહું કે પાછો મને તો બેહારો, મને તો નહીં બેસી કહું, તો બેહારો તૂટી જા લાગે તો.
હા, તમે શું કરશો તાન? હા, બોલો, હું ખવડાવું.
લો, ખાવા તો દો. એ હા, ગીત ગાજો.
શું કહું?
આ ગાતા તે ગોકા પડે ના કમ તો ભાજી નો કે કેડે બેડ્યો.
મને બીક તો લાગે તમે બટકાઈ ના નાખો.
તમે તો ખવડાવો નહીં બાટકા. વાહ,
તે ગીત તો ગો.
તમે ગોકા, મને તો નહીં આવડતું.
શું કહું?
હાલ ગાતા હતા કા?
કાનુડો રે નાનો છે, મારા હિંચકે બેસી ઝૂલે છે.
આ નેના હતા એટલે શું મજા આવતી
તાન આ તો કાનુડા વાળી જ ગાવે કે તઈ નાના એટલે
તાણ. આહા, મને લાગે તૂટી જા.
ઉતરો ઉતરો એડો ઉતરો.
આપણે નેના હતા એટલે તો ચેવું ખાતા ને.
જોઉં. હા, ચમ આયો?
હા, મજા. હા, હું જાતો તો પણ વળી તમે ગોપાલની જેમ ઝોલતા હતા હેચકો, એટલે હું આ વળ્યો હે.
હા, આ તો વળી કંટાળો આવતો હતો એટલે હું કહું નેનો હતો એટલે યાદ આવી ગયું.
તાણ.
એટલે હું કહું હેડો તને હેચકો બોધ દઉં અને હા
હા, તો હું કહેતો હતો, ઓના પરથી એક વિચાર આવ્યો મસ્ત, તમે કહેતા હોય તો.
બોલો. હું
આ નેનો હ તો આપણે મોટો બધી દઈએ આપણે મારા ખેતરમાં.
જો બોલજો ખેતરમાં.
હવ
હા, પેલો લેવડો એકણ.
હા, એ જબ્બર મજા આવી જાય ને, બે જણા હાથી ખાય એટલે એકબીજાને પેલું એ ના થાય કે.
હા, પણ એકણ તો વાત કહો, આપણો મોચો બધો પડશે, લોખંડનો મોચો.
હા, પાટી પડ્યું.
પાટિયું પડ્યું.
ઓહો ઓહો,
હા, તો વાત કહું, પણ પાપ દોરો તો બોધ ને તો તૂટી જા.
તો તૂટી જાય.
આ તો જંગ મારા રાસ બરોબર નહીં. એટલે વાત કહું,
મારે દોયડો નહીં પડે ને કે હું તો બધીને રોજ ખાઉં.
પેલી ફુવારાની પાઇપો અમે લાવી દો.
ના, પાઇપ આપણી તો ના લવરાય, તૂટી જાય.
આપતા પણ નહીં, પણ માપાને પાઇપ.
સી પણ ના ના, આપણી લાવશે ને તો તૂટી જાય. એક કોમ કરો.
એ હા છે, માપાને નહીં. હા કહું, તમે કોના ઘેર છો?
હા,
કો કે લાલભાના ઘેર જો.
લાલાજીના. તમે કાળુજીની જો.
હા, હું કાળજી ઘેર જો, હું લાવો.
એક પાઇપ તમે લાવો, એક હું લાવો, બરોબર ને? આખો દાડી આપણે રોજનો એચકો કરી દે.
ચંગ એ તો બે હાથી આમ કરી દો ને તો થઈ જાય કમ્પ્લીટ.
એટલે તમે એવું કરી ઈકણ આવો રા.
હું જાઉં ડાયરેક્ટ ઇકન જાઉં કાળુજીની ઘેર અને ડાયરેક્ટ ઇકન જાઉં, જેને મળે લાવવાની એ પા.
હા, હું જાઉં લાલાજી. હા,
હાલો તો તમે ઓમ જાઓ, હું આમ જાઉં.
પણ પાઇપ લીધા આગળ આવતો ના, અને પા બોનું કાઢજો ખબર કે અમારે તો પાવું હોય તો કે આમ રોવા જેવું કરી દેજો થોડું.
હા હા હવે તો હું કહી દઈ, તો મારી રીતે હું કહી, હું કહું એમ કે મારે પાવ પોણી પાવું પેલો બટાકા ને વાઈએ કે ચારો, એટલે આમ તો વધારે જોવો તો નહીં કે, પણ ખાલી થોડો તા સાઈડો કેવો એમ ના, થોડું કહું કે થોડું ચારીએ કે એટલે.
હા હા, બટાકો નથી કેજો, રાયડો કેજો, નકર ફસાઈ જા નહીં આલી એવું. તમે કાળજી ની જો એટલે હીરા તો તમને હાલ દે, બરોબર ને?
હારું હેડો તમે જો અને લાવજો પણ નક્કી.
હું જાઉં. હા હા, લાય 100%.
હારું હારું તો તમે આમ જાઓ હું આમ જાઉં ડાયરેક્ટ.
હું તો લીધા કર ના આવું કદી, તમને ખબર નહીં મારી. એ હારું, જલ્દી આવજો.
એ હારું
શું યેલા, અરે તો દેખાતા નહીં, કોઈ હદ નહીં લેવાય તો ગયા છે ચોક. હા હા, આપણે તો આજ જોતું હતું, મળી ગયું. લાવો લઈને જતો રહું. હી નથી બોઠો વઠો તો પછી કેહો. આ તો આલી ની પાછા કેહો, હાથે તો બોલવું જ નહીં. લઈને જા દે મને તો અહીંથી પેલા.
અલ્યા, તમે શું કરો અલ્યા?
હા હા હા, આવો રા.
આવું કરતા હતા?
હા, તો મારે પેલા પાઇપ જોતી હતી કા, તે હું લઈ જતો હતો, મારે જોતી હતી.
હા, પણ તમારા ઘરમાં તો ટોકો તો પાડો, પણ ઘરમાં હતા અમે.
હું જોયું હતું પણ દેખાણું જ ના કોઈ મને.
પણ મળ્યા ઘરમાં હતા, તાર ટોકો પાડી કેવું પડે કે ના પડે? ડાયરેક્ટ વેટવા જ મળ્યા સીધા ડાયરેક્ટ હા એવા.
એ તો અમે પેલું પાવું હતું કે એ તો મારે જોઈતી હતી એટલે હું લઈ જાઉં.
હા, પણ જોતું ના તમારે કેવું સાચી વાત, તમે કોકને કહેવડાય, એમને તો લઈ ના જવરાય ડાયરેક્ટ.
એ તારે હવે કઈ દીધો, હવે કઈ દે, આ લઈ જાઉં હું.
હા, તો હવે લઈ જાઓ, પાછી ક્યાં આવજો તમે?
હું હાલી જાય અઠવાડિયા ચીડી.
અઠવાડિયે આલી જાઓ, પણ અઠવાડિયે પર તાર તો હું કરી પોણી માટે.
એટલે મારે એ તો હું હાલી જાય, તમે એટલે કોક કરજો કે મારે જોવા જરૂર છે ને, કે હું ના આવે તો
પણ હાલી જેવી સહી નહીં હાલી આજે હો પણ વળતા નક્કી ફાઈનલ.
હા, એ તો કોઈ વાંધો નહીં, હું હાલી જાય હો. ફાઈનલ ફાઈનલ.
હા, પણ ભૂલ ના થાય બીજી વખત બા.
હા હા,
કોણ હાર તો લઈ જતા હો.
એ હા,
હા, લઈ જાઓ, અઠવાડિયેથી હાલી જાજે બા.
સારું હો.
આલી તો છે, પણ અઠવાડિયા ચડે આલી તો સારી વાત હે, નકર પછી વળી કૂવો મારે લેવાના છે. હવે જોવા તો પેલા ઓટો મારે જવું પડશે લગભગ તો. શું કરવા લઈ ગયા રે પેલા, એમાં જોવું તો પડશે બરોબર. હેડો હો, આલી ભલે હું.
હેડો, લીધી તો હો, લઈને જવા દે.
ના, મરચીના ડોકા વાયા હી, પણ મરચી આવી હી ને પણ તીખી અંગારા જેવી હી. શાકમાં નફા થા, કઢીમાં થા ને ચટણી વાટવાય થા.
કાળુજી
હા, બોલો ચિલાજી.
શું કરો?
હા, મરચીના ડોકા વક કરતો હાલ.
વાત તો અમને કઢી માટે તો હાલો.
હા, તે લઈ જાઓ, પણ તીખી અંગારા જેવી હી.
આમ તો ચાલશે અમારે તો તીખી, પણ હું કહું એક કોમ કરવું પડશે.
તો થોડું ખાવો તો એ તીખી હે.
એક આઈડિયા મસ્ત લાવ્યો, એક પાઇપ જુઓ.
પાઇપ તો છે, પણ હાલ તો પાણી ચાલુ છે, પાઇપ તો કોઈ હાલ નવરી નહીં. હાલ પાણી ચાલુ તો ચેક કરું તો કરી લો, પાણી ચાલુ જ છે આપડે.
હા એ તો કમ્પ્લીટ. હા પણ હું વાત કહું, આપણે તમે ગમે તે કઈ ટુકડો તો નહીં, આપણે એક એચકો બાંધવાનો કે એના માટે આપણે પાઇપ હું લેવા આવ્યો, એટલે હું તમે ગમે તે કરીને હાલ ના કે પણ થોડી વાર રહીને ખાલી કરી આલો
તો આ પાઇપ જતી ટુકડો પડે, હાલું લે, ટુકડો લઈ જાઓ તો વધવા થા. હા હા, પણ હાલ તો છે તે નવરી ચાલ, પાણી ચાલુ છે ને એક બાજુ તો નવરી ચીત ના કરી આલું.
તો ગમે તે કરી.
કલાક ચીડી ખાલી કરી આલું ચાલશે?
હા કલાક ચીરી કરી આલો, હું કલાક ચીરી હું આઈને લઈ જવાનો.
હા, તો કહો તને કલાક ચીડી હેડો, હું ખાલી કરી નાખું એટલે કલાક ચીડી લઈ જાઓ તમે, બરાબર?
હા હારું હો.
તો હું જાઉં તાન.
એ હારું હેડો તાર. હા જો તારે 100% આવો હેડો હો.
અને તમે કહો એટલે તમે આવજો બાપા. એ હારું હો, હારું તાન.
એ હારું જો એ હા.
તો એટલો બધો હન મજા આવી ગઈ હે. પણ પેલા તો નહીં કોંજીજી કીધું તો તું પણ કઈ ના આવ્યો, પણ હું જાઉં આજ તો મારા ઘણા જ મજા આવે હન, બીજું જાન ઈચ્છા જ નહીં થતી ને.
આ ઉતરો કે ઉતરો, જઈને આયા કે ના જઈને આયા?
હા બોલો બોલો બોલો.
કઈ ના પાયર ને શું કર્યું તે લઈને આયા?
હા એ તો જઈને આવ્યો તો કઈ ના આવ્યો, મેં કીધું કે એ તો આવશી.
હા
હા એટલે કઈ ના આવ્યો ઈવન કાળજી મરચું આવી હતી ઈવન ખેતરમાં.
હું તો લઈને આવ્યો.
હા
હું તો લઈને આવ્યો તો વળી કી કુરો પૂછીને બેઠો હો કી.
તે હા તો કોઈ બોલ્યા નતા.
હું તો કીધું ના કી શું લઈને હેડે, એમ કીધું થોડું પાવું કે હાલો મને તો જોવા કે તો હું લઈને આવ્યા.
હા
તો ઘણી થઈ એક ટુકડો તમે લાવેલો બે.
હા એ તો બધાય જા બે ટુકડા તો.
હા હા તો હેઠ પોક
હા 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 આટલો તો કમ્પ્લીટ એચકો બધાય જા. વાત તો મોચાનું મોચાનું
પહોંચી જા નહીં તો પાટી હો કે મારે પાડ્યું પાટ્યું ના એ પાટ્યું હો ભાગના એવું.
ના મોચો જોવે એવું.
ઓવા એટલે શું કર્યું તમે લઈને આવ્યા?
હા
કાળુજી કીધું એ કોણ આવી જા કેમ?
હવે તો કીધું હું હવે આવી જ જાય. એ કાળુજી કીધું ઈવન કઈ ના એ તો મારી વાત તો સાંભળો, ઈ કન જોતો ને એટલે કે કઈ તો માર પોણી પાઇપ ચાલુ હન, એ કે ટુકડો લઈ જાવ, મૂકો ગમે તે કરી ખાલી કરીને આલો.
એ હે હા
એટલે કે હારું હેડો તો હું કમ્પ્લીટ કરીને આલું તમને.
એવું કહેતા હતા તો તમે કહી દીધી અચકાન.
એટલે કીધું કે આવી હા બધું કમ્પ્લીટ કરીને આવ્યો.
ઓકે કહેતા ના કોઈને પાછા.
ના ના તમે વાત કહો પેલા.
હા હા આ જોયા કેટલી જીવાય લે હોવાની.
ઓહો હો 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 હો
લઈને આયા કે ના?
ટુકડો લઈને પાઇપ.
આવરા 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 લઈને આયા પાઇપો.
હો કોણ હો પાઇપ લઈને આ ટુકડો
બસ બસ આટલું
ટુકડી લાયા યાર તો
અરે અરે ટુકડો પહોંચી
પહોંચી જાય
એ તો બે હેરા કરશે કે પહોંચી જાય.
જા હો. એટલે એમ તો
બધા
હોતો માર દે, એ તો હોતો માર દે.
પડે એમ તો બીજો ટુકડો થોડો આગળ આગળથી લઈ લઈએ આપણે, એકદમ પડે છે આપણે
બીજો આવડે તો પડ્યો માં કુવા પર.
તમને જ યાદ કરતા હતા હાલ.
તાણે
એવું.
તમારે તો જીવાય વધારે.
હા તો નહીં મરી જીવ ખૂબ લે
અરે હા હો ઉપર ખેંચી, હો ઉપર ખેંચી,
હા 150
સદી મારવાની હે.
સદી ઉપર મારશી લાગે
મારશે ખરા.
હા
તો આપણે અભળ્યો શું કરશો?
હા તો અમે હેડીએ તને હેડો આપણે.
માં તો પણ ઓય બોધ્યો ઈચ્છા નહીં થતી.
હવે આ છોડો પર
આ છોડ દો, કહો વાંધો નહીં, આપણે બધે હેડો
હા
છોડો પર.
બીજો.
હવે તો એ બધો હેડો તાન.
હેડો હેડો હતા હેડો, ખટેક રાખો ખટેક રાખો.
હો આ તો વળગર ને હાલ ફિટ કરી દે હોય
હમ
હવે છોકરો તોડી નાખશે છોકરો બોકરો.
ભાઈ.
અરે હેડો લડો લો તાન લડો.
છોકરો થોડી મને બીક લાગે નહીં. હવે લઈ જાય તો મથી મથી હું લાયો.
હા લડો તાન.
હેડો હેડજો.
હા
હમ અલે અલે ઉભો રહો ઉભો રહો તમે બે હેડો, મારે એક તો કોમ હે કે થોડું પાણી ભરવાનું, હું કોમ હે એટલે હું તમે આવું, તમે હેડો એટલી કરા.
પૂછ્યું વળી તમારે ચમ? હા તો આવશો તો ખરા કે
હા ફાઇનલ ફાઇનલ.
હા તો તમે આવો, તમે નીકળી ત્યાં કોઈ બે
તો તમે
હા તમે
જણા.
આવો અમે નીકળીએ.
હારું.
એ હા
હા હું તો
લડો આપણે જઈને
અમે તૈયારી કરીએ એટલી કર જઈને.
ભૂલી ગયો વળી
આવતા તમે વધારે
ઓન વાજે સારું કરી જ્યો નાખ તો મારે તો કોમે હતું ને થોડું ટોકી ભરવાનું હોય ને એટલી કરા ભરાઈ જાઉં પછી આવીને એટલે જાઉં. હાલી ઓન જવા દે એટલી કરા કમ્પ્લીટ કરી દે.
સંભાળી હેડજો કાળુજી, નકર ભોય પડી જાઓ.
હોવે ભાઈ હેડા જેવું જ છે હોય તો કોટે કોટા હી.
કોંજીમાં કળવા તો હેડ્યા.
હા આઈ જે હજી દુબળિયું લોઢી કપાળું,
આ તો લોઢી કપાળ હમણ હમણ મળે યાર.
આ લીધું ટૂંપો ખાવા લીધું કે હું
આ લોઢી કપાળો તો હોમાં મળે હવે.
હોવે ટૂંપો ખાતો આબુ તમારે?
માં કાચીને ત્રાસ આલ્યો કું તે ટૂંપો ખાવા હેડ્યા કુવા પર ખરા બપોરે.
ઓહો તમારે આબુ હેડો કે લીધું હેડો.
હેડો તમને ખબર હે બરોબર ભેગો. હેડો ટૂંપો ખાવા જઈએ આબુ.
સાચું બોલો છો જો મારા આબુ. ના ટૂંપો તો મારે નહીં ખાવો.
અમે તો હવે કંટાળ્યા હોય, તમારે ટૂંપો ખાવા તો હેડો, આબુ હોય તો હેડો.
એના ભલે તો લીધું તાણી, એના ભલે કંટાળી હેડે આવો તાણી, એટલા ભલે તમે હેડે આવો.
ના ના સાચું બોલો કે મારા આબુ.
તમારે તમે કોમ કરો, અમે તમે કોમથી હેડે અમે.
કીધું તો ખરા તે જાતો હોય જાજે ભાઈ તું લોબડા હેડ.
ના કોખા કોખા કાઢવા ના કોખા પણ
ના આમાં થોડું કોમ છે એટલે અમે નીકળીએ. ના ના તમારે શું કહેવાનું યાર,
ના ના હેડ હેડ તું
ટૂંપો ખાધા તો હું બધા લેતા આવું.
નહીં જાતા ટૂંપો ખાવા.
લેતો આખા ગામની અમે તો નીકળીએ.
તું જાય નથી લોઢી કપાળું.
હેડે કોમ ધંધો હે ને હેડે બે ભાઈ. હેડે યોર વાલે કોણ બાકા તારા આડો
ઓહો હો હો હો, ઓરા ઓરા ઓરા.
આડો એ જીવ હાથે જીવ લઈ લો, આડો માટે જીવ દઈ દો.
એ જીવ માટે જીવ આપી દઉં, હાડો તારા માટે જીવ આપી દઉં.
બોલો શું ચાલે આડો?
ઘણા દાડા ચમ ઉહરા પડ્યા હોય ઘેર?
આડો આ વખતે આવું મોને ના આલવાનું યાર.
ચમ?
કોક દાડી આવીએ તો એ મોન નહીં યાર.
ના ના ના, એવું નહીં. એમ તો કહું કે ઘણા દાડા પૂછ્યા વગર ચમ આયા?
એટલે ફોન બગડ્યો તારો ફોન તો લાવું.
હા, કહું તમે ફોન બોન કર્યો તો આપડે કોઈક આયોજન રાખો જ ને બધું
આયોજન તો હવે કરવું હોય તો હાલે થા તો હો.
એવું. હા, તો વાત કહું, એક આપણો કોઈ રહેવાનું નહીં.
હા ચમ માર તો હોય જ રહેવું.
આપડે કુવા પર એક મસ્ત એક આયોજન રાખ્યું પા.
ના કુવા નહીં ફામાં તો ઘેર જ રહેવું.
ના ના ના, એ તો તમે ખાલી એકદમ મારા હાથી આવો કુવા જઈને તમે આયોજન રાખ્યું, ખાલી એકદમ દેખો.
હોવે હા એવું.
એસકો બોધ્યો હ, ચાર પાયા વાળો, ચાર પાયા વાળો.
આ તમે ભોણા તો બોલાવો.
હા, બોલાવ બોલાવ બોલાવ, મનાવ કરી તમે આવતો નહીં ચો રોઈ.
હાલ તો આવી દઉં.
હા, આ વધી છે તમાર જેટલો વધ્યો લોબડો લોબડો, પણ તમારથી ઊંચો પહોંચ્યો ઊંચો.
ભોણો થોડો બીમાર થયો. આ તમારી કા માટે ભોણો કોનો? ઓવે હું કહું તો જવાનું તું ચી બાજુ?
હા, કુવા પર જવાનું હોય. એ કુવા પર, એ આગળ કુવા ને એ કાં કુવા પર રાખ્યું આયોજન.
હા પણ હું કુવા પર નહીં આવું, મને હોય કે હું હુરું અત્યારે જતા આવો.
મારી વાત તો અભરતા જ નહીં તમે.
હા બોલો બોલો.
ઓય બાપા, રહેવા નહીં તો આ દેખજો, આ એસકો પણ ઓય મજા ના આવે.
તાણ હા
ઓય તો હું એવો બોધ્યો તો.
ઓવે એવું હતું તાણ તે કુંકુણી
હા, આપણે ઈકન રાખ્યું આયોજન મોટું. ઈકન અમારા બધા દોસ્તાર પેલા રહ્યા કોંજી ચીન બધા આવવાના, રોણો તો પેલા નહીં.
આપણે કોઈક આયોજન રાખો અને મોચામાંથી બે બે ગમે તે વસ્તુ કરવા થા.
તમે એ સાચી વાત, તમે ખાલી એકદાન આવો, આમ ભૂલી જાઓ આવું.
તાણ હા
હું આપણે નેનપણની યાદ આવી જાય, નેનપણની.
એવું છે.
હા, તો હેડો આપણે હેડીએ.
હા તો હેડો તે હેડો તાર હેડો.
હેડો રૂડા હેડ, તું વચ્ચે રહેજે.
હેડો.
રૂડા, આ રૂડામાં પાંડા આવે છે, ઘણા દાડા આવ્યો
લેડો
હા ભણો તો હવે મસ્તીખોર થઈ ગયો થાતો
બધી આવતોય નહીં. ભણવા જાય કે નહીં જતો?
જાય છે.
હા હા,
હા શેઠા છે શેઠા હું બધ્યો
આપડે હેડ ઊંચાડો બોધ્યો. હા, લેબડો.
એટલે લેબડો હું. હા ના હોય.
હા હા, જબ્બર. તમે ખાલી એકદમ આવો, તમે ઘેર જવાનું મન નહીં થાય એવું થઈ જાય.
હા ના હોય.
હાચું બસ.
આમાં કઈ નહીં આ છે ને રૂડો કઈ નહીં એચકો એચકો કહેતો હતો કે
હા, રૂડા રૂડા લાયો તમે, આ ખરા ટેમે લઈને આયા હો પા.
તો તમે મુએ એને કીધું તું કે મારા આપણે તારે રે ને માહો ઈકન જાજે અને કયા આપણે મળી રહે એચકો, એટલે એને લાયા તો સ્પેશિયલ એચકો ખાવા જ.
વાહ, હા હા, એવું. હા હા, એ સારું કોઈ તમે ખરા ટાઈમે લઈને આયા હો.
તાણ ખરા ટાઈમે જ લાવો ને તાણ.
હા, તમે બીજા તો એકણ હી અને હું તમે ઓય કહેતા ને ખાલી ઓય નો એની રોનક ખાલી દેખો.
હા હા એ વાત તો સાચી. થા ગોમના બધા હમ વાળા ને
હા, હુડા એચવાનું ઓપા તા કાકો કદી એકાડી હું એકાડી તાનું એકાડતા નહીં હોય.
ના નહીં
તો ચોથી એકાડું આ સીધો રે તો એકાડું કે તાણ.
હા, ને આમનું શર્ટ પહેરાઈને લાયો કો.
ના રે ડાય સીધો આ તો સીવડાય મુઘ મુઘા મુઘ શર્ટ
ને હાલ નહીં સેવડાયું છે.
હા,
હોવા તાણ.
હવે તો આપણે છીએ ક્યાં ખેતરમાં હો?
હવે ઊંચાડે જવાનું હોય.
કે પેલા ઓયડી તમારી કોઈ કર એવું છે, લેબડો બોધ્યો.
હા, એ કરો. હા, લોબડો.
હા, રેડો તાણ.
હેડો તાન ઓયથી હેડો.
જો ખબર આવે કોકના એરંડા ના ભાગો.
ના ના, આપણા જ છીએ, આપણા જ.
હા, હેડો તાણ.
હા.
હા.
એ લે બડા નેચે હેચકો બોધ્યો.
હા,
પંજીજી ગીત તો સારું અગલ્યા.
જબરું ગોતો ખરા, એ બંધ ચેમ કરી દીધું?
હા, ગાઈએ તો છીએ પણ લેબડા નેચે હેચકો બોધ્યો એ ગીત જવા દઈએ આપણે.
ગા દેતા મને મજા આવે ગીત પર.
એ લેબડા નેચે હેચકો બોધ્યો, હાલો લોલો હાલ, હાલો લોલો હાલ.
ઓહો, તો કે હાલરિયા ગો કહું તમે તો આવી રીતના.
હાલે તો ગાવો ગાવો પડી ગયા યાર.
હા, તમે પેલા ચીલોજી બધા તો હાલરિયા જ ગયા છો, એ જબર કરતા હતા આવી એટલે જબરું ગોય પાછા હા હા, તો હા, આમ તો અમે બેહવાનો જ પ્લાન હતો.
જૂના જમાનાના હાલેરિયા તો અલગ જ છે આખો. તાણ અમારી યાર તાર ગોમના ખરા કે યાર અમાર ચેલાજી, અમે હાલેરી માલેરી ગાવો પડી ગયા અમારે.
અરે
તમને આવડે કે નહીં આવડતું કોંજીજી?
આવડે હવે થોડું થોડું પણ કોઈક યાદ આવે એટલે હું ગાઉં.
તમે કોક ગોકા લે, અમને કોક યાદ આવે કે તમે ચો હાલેરી ગોઈ,
મને તો ચેવું ગાઉં, મને તો હવે કોઈ યાદ નહીં આવતું.
જે આવડે એ ગાવા દો.
એક બે તમે કદી ગાઓ તો વળી હું ગાઈ લઉં.
અમે તો ગાવાનું તો ગાઈ લીધું, બીજું તો મને કોઈ યાદ નહીં હવે.
વળી વળી બીજું તો ગો કોઈ સારું ગો. હા, આવશે આવશે કરો કે
હા તો હું યાદ કોક ઓબો તો ઓબા ને તો અચકો જવા દો, પણ ઓબો તો નહીં, આપણો લેબડો છે.
ના, હવે કોઈ સારું ગો કે આ બપોરનો વાળું ગીત કોક ગો સારું.
બપોરે તો હું બપોરે તો કોઈ ના હોવું જોઈએ ભજન, બપોરે કોઈ ગૌરવ ને આપણે.
હા,
હા, એટલે કે તમે કોક જવા દો એક એક બે કડી હેડો, આપણે વધારે નહીં ગાઈ, એક બે કડી ગાઈ દો ખાલી.
હું ચાલે એ ગોપાલ મારો પારણીએ ઝૂલે.
હવ હા, આ તો કૃષ્ણ ભગવાનનું ગીત છે.
આપણે કૃષ્ણ ભગવાન જ છો કે ને એક જાતના.
હા, એ સાચી વાત હો.
અને થોડું ઉતાળું કરો કે મજા આવે.
ના, આટલું માપનું બરોબર આપણે વધારે વધારે ઝોલા મારશે.
થોડું વધારે કરો કે પેલા નેના હતા હતા છે ઓકે, ઝોલા તો મારા જ કેતા ને.
વાહ, પાઇપો તો જે બધી મસ્ત બધી ગા.
ના તૂટા તો પેલા ઈવની લાલાજીની પાઇપો હી.
તાણ એક તો મારી પાઇપ છે.
એ તો તમારી તો હવે ભૂલી જવાની ભાઈ, એ તો પાઇપો. એ હે, આ ચેલોજી કને લઈને આવી ગયા રે.
એટલે ચીલો કોકને લઈને આવે કીધું, કહેતા હતા કે હું આવું.
અલે હા, તો એનો હાડુઓ પેલો રે ગો રે પેલો પેલો તો ગોળીઓ ને એનો હાડું પેલો ભોડાળ આવે હે.
હા, ચીડી પેલો ગોડવે આવે લે ગત. વાહ, આવી તો હી આબા દડો પણ પેલા પેલા ખબર રાખજો, નકર હવે ભમણ કઈ નાખશે બા.
એ હું આબા દો વાહ ભાઈ, અચકાથી પથ્થર. ઓ ગોડીઓ તો બધું દાંત વાળા એવું કરે પાછો ગોડીઓ તો.
ઓય તો બધું કોઈ નહીં રાખે, ગોદરું બધું બધું કોઈ લઈ જાય એવું.
ઓવા ઓવા, તો આબા દડો વળી હવે ઓય લઈને જ આવે હે પાછો રે.
હા, લઈને તો આવે તો સજ.
એ વળ્યો વળ્યો હોય હો વળ્યો.
હા, બરાબર.
હા, બે જણા હેચકો ખોય છે તમારે તો.
હવે આઢું આવી ગયો, દેખો.
હા,
હું કહેતો નતો કે લેબડા વાળો એસકો
જબર બોધ્યો.
હા, આવરા આવરા આવરા
આજ તો લાવી દીધો માં આઢું.
હા, લઈને આયા
આવરા આવરા.
આવરા આવરા.
હો.
હા,
જબર
હેચકો ખોય આ તો.
રોડા, તું એસ તો ખરા અંદર.
હા, એચકો તો ખાવો પડે કે.
હવે હા, બોલો.
હું કહેતો હતો કે આ બે બેઠા છે, મને પેલા રૂડાને હેચકો ખાવા દે કે નહીં ખાવા દે?
તો ખાવા જાય, મેં મારો ભાગ.
એવું છે?
હા, તો એવું હોય તો તમે પાણી પીધા.
હા, સારું. ના ના, પાણી નહીં પીવું, બરોબર. રૂડા હેચકો તો ખા.
ધક્કો મારી રે.
ધક્કો નહીં મારે તો ફાવતું નહીં હોય એટલે.
તો તું પડી જાય એટલે આવતું નહીં
પડી જાય એટલે ધક્કો નહીં મારતા અમે.
હા, કાળુજી થોડા આગો તો જો.
પાછો રે. પડી જાય.
બેહવા દો, એવું બેહવા દો.
પેલા અમને ખાવા દો, હાલ ઉભા રહો.
અમને થોડો ખાવા દો, પછી અમે ખાવા દઈએ.
હાલ ઉભા રહો, અમને ખાવા દો, થોડી વાર આવી ગયા.
મામા, આટલું એક વાત કહું, તમારા કુટુંબી હવા એટલે ખાવા ને જતે હેચકો
બોલો. એ તો થોડા હવે હી એટલે હું કરજો હવે.
એવું તો રૂડા બિહારો ખાલી માથો નહીં બેવું. હા.
થોડા એ હવે કોંજીજી ખોરાન ચો બેહી,
હા, પડી જા, પડી જા, પડી જા, પડી જા, ઉભા રહો, ઉભા રહો, પડી જા.
ખોરાન ચો બેહી.
હા તારી.
હા, એ જે
હા,
હા
હવે કઈ હેચકો બધ્યો કે?
હું કહું એટલે આપણે ધક્કો મારી તો એક આઈડિયા કરીએ.
હા, બોલો બોલો.
જઈને પછી એવો હેચકો એવો ખવડાવે ને ભોય પાડે ને એવું દાપી દાપી ખવડાવે તને જગ્યા રાખી બેહવાની ઉતરી જાય ગાય
હા
હા,
ગા. હું કીધું જલ્દી કર,
હા હા
પાડ આમ એવો કરજે ને,
પાડું પાડું એવું લાગુ ના તો કે ધક્કો મારી હાથી કઈ હો.
હા
હું કહું ને એટલે હવે એકદમ બેસ અને ઠુહો મારી ને, હવે એકદમ બેસ ને ઠુહો મારી ને તો પાછો ગાય કે દોડીને પાછો જતો રહેજે.
હા
હારું હો.
હા મારો
બેવા દો. લે લે
ગોમરાજી, એ રૂડા, એ રૂડા, એ રૂડા,
પાડી લે, પાડી પાડી નાખે લે.
લે લે
એ ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો. અલે પડી ના લે રૂડા, આવું કરાય?
લે રૂડા.